ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 10 અને 10 વાગે છે હું બ્લોગિંગ સ્ટાર્ટ કરું છું, કારણ કે કામ બધું ફિનિશ થઈ ગયું. મેં તો કામ કરીને પછી જ બ્લોગિંગ સ્ટાર્ટ કરીશ. તો કામ બધું બધું એટલે બધું જ પૂરું થઈ ગયું છે અને બસ હવે કપડાનું કામ છે. તો એ કામ હવે થોડીક વાર હું વિડીયો એડિટ કરી લઉં, પછી રેસ્ટ કરી લઉં, પછી કપડાનું કામ ચાલુ કરીશ. તો ચલો, એ સ્ટાર્ટ કરીશ ત્યારે પણ તમને બતાવીશ. બીજું અને બીજું કામ કરવા માંડી. જુઓ, અત્યારે કામ ચાલે છે. આમ જુઓ, આખું બધું બેડ ઉપર ચિતરું છે મેં તો. તો શું કામ હાલે છે? જો, રાખડી બનાવવાનું કામકાજ ચાલે છે. હજી ફર્સ્ટ આ સિઝનની રાખડી બનાવું છું ને સ્પેશિયલ તમને રાખડી બનાવતા પણ હું શીખવાડીશ. તો આ રાખડી બની જશે ને તો એ પણ તમને બતાવીશ કે કેવી બનશે અને નેક્સ્ટ વિડીયોમાં રાખડી કેવી રીતે બનાવવી એ પણ હું તમને શીખવાડીશ. તો એમાં હું તમને બે રીત શીખવાડીશ રાખડી બનાવવામાં, જે કપલ રાખડી અને સિંગલ રાખડી, એટલે બંને કપલ રાખડી તમને શીખવાડીશ. જો તો તમારે શીખવી હોય ફ્રેન્ડ્સ અને તમને વિડીયો સારો લાગતો હોય અને હું સેલ પણ કરવાની છું ફ્રેન્ડ્સ, તો જો તમે આઉટ ઓફ કન્ટ્રીમાં હોય કે આઉટ ઓફ સ્ટેટમાંથી જોતા હોય કે અધર સિટીમાંથી જોતા હોય તો તમે લોકો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમને રાખડી બનાવતા શીખવી હોય ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો અને તમારા ગ્રુપમાં પણ કોઈને શીખવી હોય અને તમારે જ શીખીને સેલ કરવી હોય ફ્રેન્ડ્સ, તો પણ તમે લોકો કરી શકો છો. તો એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની જરૂરી છે ફ્રેન્ડ્સ, અને તમારા ગ્રુપમાં પણ વિડીયોને શેર કરજો. તો ચલો, હું ફટાફટ એ જેન્ટ્સની રાખડી બની ગઈ છે, લેડીઝની બનાવવાની છે, તો એ પહેલાં બનાવી લઉં, પછી તમને ફાઇનલ એનો લુક બતાવીશ અને નેક્સ્ટ વિડીયોમાં રાખડી કેવી રીતે બનાવવી એ પણ શીખવીશ. તો હવે એ બની જાય ને પછી આખું બધું આ છે લઈશું મારો કારજામ, કારણ કે ગયા વર્ષે બનાવી હતી અને ખાલી ઘરે બેઠા જ મેં બનાવી હતી. અને ફ્રેન્ડ્સ, તો હું રેડી થઈ ગઈ છું ને મારે જવું છે ડીમાર્ટ ને અત્યારે વાગે 5:30 અને હું રેડી થઈ ગઈ છું, જુઓ. અને બસ મેં રાખડી જે બનાવી ને તમને બતાવું. તો જો, આ રીતના મેં રાખડી બનાવી છે. આ એનું ઝુમખું છે, જ્યાં આ રીતે આવે ને એમાં ઝુમખું છે. તો આ રીતના મેં રાખડી બનાવી છે. તમને લોકોને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયોમાં હું છે ને રાખડી બનાવતા પણ હું શીખવાડીશ ફ્રેન્ડ્સ તમને કે કેવી રીતે રાખડી બનાવવી. આ લેડીઝની છે, આ જેન્ટ્સની છે. તો તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયોમાં રાખડી બનાવતા શીખવાડીશ અને પ્લસ રાખડી જે સેલિંગ કરીશ, આ સેલ પણ કરવાની છે ફ્રેન્ડ્સ. આ સેલ પણ કરીશ તો એની પણ અવનવી ડિઝાઇન તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ.
મેં મારું લિસ્ટ કરી લીધું છે, શું શું વસ્તુ મારે લેવાની છે એ વસ્તુની. તો બસ એ લિસ્ટ કરી લીધું છે ને બસ હવે જસ્ટ હવે નીકળું જ છું, કારણ કે 5:30 થઈ ગયા છે, તડકો તો લાગે છે, બટ અત્યારે જઈ આવું ને. સવારે મને કહેતા હતા કે હું જાઉં તો તને ડીમાર્ટ છોડતો જાઉં, બટ સવારે એવું થાય છે કે છે ને ફ્રી નથી થયા હોતા અને કામ બાકી રહી જાય, કારણ કે ડીમાર્ટ જઈને એટલે 2-2.5 કલાક તો પાકી થઈ જાય, એટલે આવીને પછી કંટાળો. એટલે મેં તો અત્યારે જ નિરાતે જઈશ, સાંજે રસોઈનું કંઈ નથી, આવીને જોઈશ, ભાખરી કરી નાખીશ એટલા માટે. હું ઘરે આવી ગઈ, 5:30ની ગઈ હતી તે છેક હું આવી અત્યારે 8, 7:45 છેક. એમાંય વચ્ચે રિક્ષા છે ને ઉબેર, ઓનલાઈન ઓલા ઉબેર જ કરીને જ જાઉં, તો એ વચ્ચે રિક્ષા બંધ પડી ગઈ, પણ એ ભાઈ સારા હતા તો મને નજીક જ હતું તો મને બીજી ઓટો એણે કરી દીધી. એટલે એમ થોડીક પાંચેક મિનિટ એમ, એટલે પાંચેક મિનિટ એવી રીતે ખોટી થઈ. અને જો આ છે ને હું અત્યારે દહીંવડા ઇન્સ્ટન્ટ કરવાના છે, તો જે દહીંવડાનું પેકેટ છે ને હું લાવી છું. સબ્જી નથી અને કંઈ નવીન ખાવાની ઈચ્છા થઈ કે કંઈક નવીન ખાઈએ એટલા માટે. તો આજે દહીંવડા જોઈ ગઈ તો મેં કીધું ચલો દહીંવડા કરના, કારણ કે હાંડવો નહીં કરીએ ને તો એમાં બીજું જોઈએ, આમાં તો ખાલી દહીં જ જોઈએ. તો દહીં બી નહોતું તો દહીં પણ લઈ આવી છું, બસ ખાલી ગળી ચટણીને ચાલે એમ એટલા માટે. તો ચલો પલાળી દઉં. આ ઉત્તમ દહીંવડા ઇન્સ્ટન્ટ છે. આમાં પાછળ એમાં છે ને તમને હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી ત્રણેય રીતે પણ આપેલી છે કેવી રીતના કરવાનો. એનો કપ છે તો આવું 2 કપ કરીશ ત્યારે 500 ml થશે અને બીજો એને અડધો કપ કરવાનો રહેશે. શું શું વસ્તુ લાવીને એ પણ તમને બતાવું હું. તો આ મરચાં લીધા. પછી જો આ ઓલા પેન્ટ વ્હાઈટ કલરના છે ને કુર્તી નીચે નહોતા તો એક ક્રીમ બેઝ લીધું, એક આ લીધું છે. અને આમાં છે ને નીચે આ રીતના ડિઝાઇન છે, એટલે કે હેવી કુર્તી હોય ને તો એની નીચે તમે પહેરી શકો. આ લીધું છે, એક સિમ્પલ આ લીધું છે કે જે કુર્તી નીચે પહેરવા માટે, મારે વ્હાઈટ એકોય નહોતું. પછી આ ચણા દાળ લીધી છે. પછી આ માંડવી લીધી છે, દાણા, સોરી માંડવી શું સિંગ લીધી છે માંડવીની, શું કે દાણા લીધા છે. અને આ મિલ્ક મેડ લીધું છે. પછી આ ફાલુદા મિક્સ એ લીધું છે. પછી આ છે છોલે મસાલા, આ ગ્રીન વટાણા કે જે આપણે શું કહેવાય ઓલી નામ ભૂલાઈ જાય છે, આલુ ટીકીને કરવા માટે ઓલી રગડા પેટીસને એના માટે લીધા. ચણા છે, પછી છે મકાઈના પૌવા અને સર્ફ એક્સેલ. પછી જો આ એક પેન લીધી છે વઘાર માટે, ચવાણું લીધું છે અને બીજું એક આ પેન્ટ લીધું છે મેં, કે આ પેન્ટ છે ને આપણે ટી શર્ટને એની નીચે બહાર પહેરવું હોય ને તો બી ચાલે, કાપડ બહુ મસ્ત છે. બસ એટલી વસ્તુ લીધી છે ફ્રેન્ડ્સ. દહીંવડા છે ને આ રીતના થાય છે અને આમાં છે ને લોટ તમારે એકદમ ઢીલો રાખવો જોશે. જો મેં કઠણ લોટ રાખ્યો હતો ને તો નો બરાબર થયા, પછી છેલ્લા ઘણમાં મેં કીધું હાલ લે લોટ ઢીલો રાખું જી. આપણે ઘરે બનાવીને કરીએ ને એના જેવા થાય નહીં, પણ કોઈ ઇમરજન્સી કે આપણને ખાવાનું મન થયું હોય તો છે કે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો તમારે કરવા હોય તો પણ તમે કરી શકો છો. બટ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એમાં જે 600 ml પાણી કીધું હતું ને એના કરતાં છે ને થોડુંક વધારે જોશે. 600 mlથી તમે પાણીથી પલાળશો ને એટલે એકદમ ફૂલી જશે. અને પછી તમારે છે ને થોડું એવું જ્યાં સુધી તમે પાડી શકો ને એવું તમારે છે ને બેટર ઢીલું રાખવાનું છે, કારણ કે ભજીયાનું કેવું રાખીએ એવું ન વધારે વળી પછી પ્રોબ્લેમ એ ખબર ન હોય કે વધારે પાણી રાખીને વ્યવસ્થિત થાય છે કે નથી થતું. પણ મેં એક્સપેરિમેન્ટ કર્યું તો એ રીતના થાય છે. પણ આપણે જે ઘરે બનાવીને પલાળીને કરીએ છીએ ને એના જેવા તો બની જ નથી શકતા. એટલે આ કોઈ જરૂરિયાત હોય ને મારી જેમ ખાવાની ઈચ્છા થઈ હોય તો તમે બનાવી શકો છો, અને નહીંતર તો ઘરે બનાવીને જ કરવા જોઈએ. મને તો એ જ ગમ્યા, મને આ ન પસંદ પડ્યા. અને આના ઓના જેટલા ફૂલતાય નથી. ઘરે તમે બનાવો ને ફ્રેન્ડ્સ તો એમાં છે ને તમારે સોડા કે કોઈ પણ વસ્તુ નાખવાની નહીં, મિક્સ કરીને જ એટલા સરસ ફૂલે છે ને તે તમે વાત પૂછોમાં. એ મારા દહીંવડા છે ને મારી કુકિંગ ચેનલ છે ને એમાં આપેલા છે, ન જોયું હોય તો એ વિઝિટ જોજો તમે, બહુ જ સરસ બને છે. કોઈ પણ પ્રકારના સોડા કે કંઈ નહીં નાખવાનું. તો બસ હવે છેલ્લો ઘણો થાય છે ફ્રેન્ડ્સ, અને પલાળી દઈશ, પછી આવશે પછી દહીંનું ને એનું કરી નાખશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.